નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આપણે પવન તાપમાન અને વાતાવરણ વાત કરવાની છે સૌ પ્રથમ કે આજે પર્વ છે એટલે હોળીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે હું આપણે એ પણ જણાવી દઉં કે ગઈકાલે આપણે વિડીયો મૂક્યો હતો કે હોળીનો પવન છે અને હોળીની જાળ કઈ દિશામાં જાય જેથી કરીને આપણે નક્કી કરી શકાય કે આવનારું વર્ષ કેવું થશે એટલે ગઈકાલના વિડીયોની અંદર જે મેં માહિતી આપી હતી એ મુજબ આપણે અનુસરવીને આજે તમારા વિસ્તારની અંદર હોળીનો પવન છે એ કઈ દિશામાં બીજી વાત કરવાની છે પવન તાપમાન અને વાદળછાયું વાતાવરણની સામાન્ય રીતે જોવા જઈએ તો જેવી રીતે આપણે ઘણા સમયથી આગાહી આપતા હતા એ મુજબ નવ થી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન જે હીટવેવ રાઉન્ડ હતો એ હિટવેવ રાઉન્ડ પણ જોવા મળ્યો આજે માર્ચ આજ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ ડિગ્રી ઉપર જોવા મળ્યું પાંત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રી રેન્જમાં તાપમાન હતું તો અમુક વિસ્તારની અંદર ચાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન પણ નોંધાયું છે અને અમુક આઇસોલેટેડ એરિયા હતા વિસ્તારો એવા હતા કે જ્યાં તાપમાન બેતાલીસ ડિગ્રી એ પણ પહોંચ્યું છે ખૂબ ઊંચું અને હીટવેવનો રાઉન્ડ છે એ આ હીટવેવનો રાઉન્ડ પૂરો થાય છે હીટવેવનો રાઉન્ડ પૂરો થાય છે છતાં પણ એકદમ કંઈ તાપમાન ઘટવાનું નથી કે એકદમ ઠંડક જેવો માહોલ જોવા નહીં મળે પણ હા એક ચોક્કસથી છે કે અત્યાર સુધી જે તાપમાન હતું એમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો હવે ધીમે ધીમે થઈ જશે એટલે આવતીકાલે જે ઘટાડો થશે એ પણ એક ડિગ્રી એટલે કે પંદર તારીખે જે ઘટાડો થશે એમાં ફરીથી એક ડિગ્રીનો ઘટાડો થશે એટલે બે થી ત્રણ દિવસની અંદર બે થી ત્રણ ડિગ્રી તાપમાનની અંદર હવે આપણે ઘટાડો નોંધાશે ખાસ કરીને જોવા જઈએ તો જે બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાનું છે એમાં જે વિસ્તારોની અંદર તાપમાન એકતાલીસ ડિગ્રી નોંધાયું હતું ત્યાં સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ થઈ જે અંદર તાપમાન છે એ હવે આપણે આવતીકાલથી ધીમે આ તાપમાન છે એ સરેરાશ લગભગ આપણે એકવીસ ને બાવીસ તારીખ સુધી આ ઘટેલું તાપમાન રહેશે જોકે ઘટેલું તાપમાન રહેશે છતાં પણ પાંત્રીસ ડિગ્રી તાપમાન કરતા તો વધારે હશે એટલે જે નો રાઉન્ડ હતો એમાંથી આપણે આંશિક રાહત મળી રહી છે પણ કોઈ મોટી મોટો તાપમાનની અંદર ફેરફાર નથી થવાનો કે મોટો ઘટાડો નથી થવાનો જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે બીજી વાત કરવાની છે પવનની વાદળછાય વાતાવરણની વાત કરીએ પહેલાં પવન વિશે માહિતી આપી દો આમ તો જેવી રીતે તાપમાનમાં વધારો થયો હતો એવી રીતે પવનની જે ઝડપ હતી એમાં પણ થોડોક વધારો નોંધાયો હતો લગભગ લગભગ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અલગ અલગ વિસ્તારોની અંદર પવનો પણ જોવા મળ્યા છે આ પવનની સ્પીડ છે આજે તેર તારીખ સુધી પણ આપણે કન્ટિન્યુ જોવા મળી જોકે આવતીકાલે ચૌદ તારીખે પવનની સ્પીડમાં ઘટાડો થશે પણ આવતીકાલે ચૌદ તારીખે સામાન્ય ઘટાડો થશે ખરેખર સારો એવો ઘટાડો જે કહી શકાય પંદર માર્ચ બે હજાર થી પચીસથી થશે એટલે પંદર માર્ચ બે હજાર પચીસ થી લઈ અને એકવીસ તારીખ સુધી પવનની સ્પીડ પણ નોર્મલ નજીક આવી જશે અને પવનની સ્પીડ નોર્મલ નજીક આવશે એટલે લગભગ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે થઈ જશે એટલે અત્યાર સુધી જે અઢારથી બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનો હતો એ હવે દસ કિલો લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે એટલે પવનમાં પણ હવે એક થી બે દિવસની અંદર ઘટાડો નોંધાશે તાપમાનમાં પણ ઘટાડો નોંધાશે એટલે પવન અને તાપમાનમાં ઘટાડો નોંધાશે અને આ ઘટાડો થી એકવીસ માર્ચ બે હજાર પચીસ સુધી કન્ટિન્યુ રહેશે કે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ એક હીટવે નું રાઉન્ડ આપણે ચોક્કસથી જોવા મળે તેવી શક્યતાઓ છે એ સાથે હવે લગભગ પંદર તારીખથી રાજ્યના અમુક અમુક વિસ્તારો થવાનું ચાલુ થશે એટલે એક પ્રકારે હવામાનમાં પલટો પણ નોંધાશે અને અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે જો કે રાજ્ય ખૂબ મોટું છે એટલે ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ નહીં હોય પણ લગભગ એવું કહી શકાય કે ચાલીસ થી પિસ્તાલીસ ટકા રાજ્યના એવા વિસ્તારો હશે કે ત્યાં વાદળ હશે હવે અમુક જગ્યાએ સામાન્ય વાદળ હશે તો અમુક વિસ્તાર જે ચાલીસ ટકામાં વાદળછાયું વાતાવરણ થવાનું છે એમાં કદાચ બની શકે કે વીસ ટકા એવા વિસ્તાર હોય કે એકદમ સામાન્ય વાદળ હોય દસ ટકાની અંદર સામાન્ય કરતા વધારે વાદળ જોવા મળે અને દસ ટકાની અંદર અતિઘાટા વાદળ જોવા મળે તેવી છે વાતાવરણ ખાસ કરીને જે વિસ્તારોની અંદર વાતાવરણ થશે ત્યાં ગરમી ઉકળાટ અને બફારામાં પણ વધારો થઈ શકે છે ઓલ ઓવર જોવા જઈએ તો ઉનાળો ચાલુ છે એટલે ગરમી ઉકળાટ છે એ સ્વાભાવિક રીતે રહેવાનો છે અને આ ગરમી ઉકળાટ છે હજુ આપણે ચોમાસા સુધી હવે આપણે કન્ટિન્યુ અને સહન પણ કરવાનો છે એટલે ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે ગરમી તાપમાન પવન અને વાદળ વાતાવરણ વિશેની જે માહિતી આપવાનો પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે પણ શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આજે જે હોળીનો જે ધુમાડો છે હોળીની જાળ છે એ તમારા ગામમાં કઈ દિશાની અંદર જાય એ ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો આજે આપશો ધન્યવાદ વૈષ્ણવજન તો તેને કર